જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ સરસ નવો નાસ્તો લઈને આવી છું. આ નાસ્તો તમે એકવાર બનાવશો ને તો બજારના પીઝા, બર્ગર, સમોસા, કચોરી બધું જ ભૂલી જશો. બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી વાનગી છે અને ઝટપટ બની જાય તેવી વાનગી છે. તો ફ્રેન્ડ્સ, આ નવી રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ હું ઓલવેઝ આવી રીલ્સ પોસ્ટ કરતી રહું છું, તો ત્યાં પણ મારા પેજને ફોલો કરી લેજો. તો ફ્રેન્ડ્સ, બજારના પીઝા ભૂલાવી દે તેવો નવો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ મેંદો લઈ લીધો છે. આ નાસ્તો મેદાનો બનાવશો તો વધારે સરસ લાગશે, પણ જો તમે હેલ્ધી પ્રિફર કરતા હોય તો ઘઉંના લોટમાંથી પણ બનાવી શકાય છે. ત્યારબાદ આપણે અહીંયા અડધી ચમચી અજમો હાથથી મસળીને ઉમેરીશું, 1 ચમચી આપણે તેમાં મીઠું ઉમેરી લઈશું અને મોયણ માટે અહીંયા આ રીતે આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ત્યારબાદ આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ઘી અને લોટ સારી રીતે મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે અને આ રીતે ઘી લોટમાં મિક્સ થાય એટલે મુઠ્ઠી પડતું મોયણ આ રીતે થવું જોઈએ. તો મોયણ પરફેક્ટ હશે તો નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે આ રીતે પાણી નાખી આપણે લોટ બાંધવાનો છે. તો લોટ જે છે એ વધારે ઢીલો નથી રાખવાનો અને બહુ વધારે કઠણ પણ નથી રાખવાનો. મીડિયમ કઠણ લોટ બંધાઈ જાય એટલે આપણે તેને ઢાંકીને સાઈડ પર મૂકીને રાખીશું. હવે આપણે અહીંયા 1/4 કપ જેટલું દહીં એક બાઉલમાં ઉમેરીશું અને તેમાં આપણે 1.5 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે 1 ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું અને ત્યારબાદ 5 ચમચી હળદર પાવડર ઉમેરી આ રીતે 5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. આ બધું જ આપણે બરાબર દહીંમાં મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા દહીંમાં મસાલા આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેની અંદર પનીર એડ કરીશું. પનીરના એકદમ નાના નાના પીસ મેં કટ કર્યા છે, એકદમ નાના નાના ક્યુબ્સ કટ કરવાના છે અને આ રીતે એકદમ સરસ મિક્સ કરી લઈએ, જેથી કરીને આ દહીંનું મસાલાનું જે આપણે મિશ્રણ તૈયાર કર્યું એ પનીર ઉપર કોટ થઈ જાય. અને હવે આપણે પનીરને આ રીતે 10-15 મિનિટ માટે રાખીશું મેરિનેટ થવા માટે અને ત્યારબાદ આગળની પ્રોસેસમાં 10-15 મિનિટ થઈ જાય ત્યારબાદ આને આપણે આ રીતે એક વખત ચલાવી લઈએ અને હવે આપણે તેને કૂક કરવાનું છે. તો તેના માટે એક પેનમાં થોડુંક ઓઇલ ગરમ કરવા માટે મૂકી દઈએ. બસ મેં અહીંયા એક નાની ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આ મિશ્રણ આપણે તેમાં ઉમેરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે અને આ બધું જ આપણે હવે કૂક કરવાનું છે. તો દહીંનું પાણી બળે ત્યાં સુધી મેં તેને કૂક કર્યું અને તમે જુઓ આ રીતે એકદમ સરસ મસાલો પનીરની ઉપર કોટ થઈ જશે. આ રીતે દહીં બધું બળી જશે, એકદમ સરસ ડ્રાય થઈ જાય એટલે ગેસને બંધ કરી દેવાનું છે અને આપણે નીચે ઉતારી લઈશું.
હવે આ જે લોટ આપણે રેસ્ટ કરવા રાખ્યો હતો તેમાં આપણે થોડુંક ઓઇલ ઉમેરી અને તેને હાથથી મસળી અને સ્મૂથ કરી લેવાનું છે. હવે આપણે જે નાસ્તો બનાવવાનો છે તેના માટે આપણે રોટલી વણવાની છે. તો આ જે લોટનો લુવો છે એ આપણે મીડિયમ સાઇઝનો લઈએ, બહુ નાની રોટલી નથી વણવાની અને બહુ મોટી પણ નહીં, હા થોડીક થીક રાખવાની છે. એટલા માટે આ રીતે મોટો લુવો લઈ આપણે પહેલાં તેને વણી લઈએ. તો અહીંયા તમે રોટલીની સાઇઝ જોઈ શકો છો, મીડિયમ સાઇઝ રોટલી વણવાની છે અને આ રીતે થોડીક થીક હોવી જોઈએ. અને હવે આ રોટલીને આપણે હાથમાં લઈ અને જે તળવા માટેનો જારો આવે છે એ જારો લઈ તેની ઉપર આ રીતે મૂકી દઈએ અને તેમાં આપણે તેને ગોઠવી લેવાનું છે. અંદરની સાઈડ પણ મેં તેને પ્રેસ કરીને ગોઠવી લીધું છે અને હવે હાથની મદદથી આપણે તેને આ રીતે હળવા હાથે પ્રેસ કરવાનું છે. રોટલીમાં ચીરા ન પડે પણ રોટલીની અંદર ઝારાની ડિઝાઇન આવે એટલું પ્રેસ કરવાનું છે. આ રીતે હળવા હાથે પ્રેસ કરવાથી આ જે ડિઝાઇન છે એ રોટલીની બેક સાઈડ આવી જશે. અને તમારે થોડુંક વ્યવસ્થિત પ્રેસ કરવાનું છે, બહુ ભાર નહીં આપતા, નહીં તો ચીરા પડી જશે, એટલે કે રોટલી ફાટી જશે. આપણે ડિઝાઇન આવે એ રીતે પ્રેસ કર્યું, તમે જુઓ પાછળ એકદમ સરસ ડિઝાઇન આવી ગઈ છે. અને હવે આ રીતે આપણે રોટલીને પાટલી ઉપર મૂકી અને તેમાં સ્ટફિંગ ભરીશું. તો તેના માટે મેં અહીંયા મોઝરેલા ચીઝ લઈ લીધી છે. તો થોડીક મોઝરેલા ચીઝ નીચે આ રીતે પાથરી લઈએ અને ત્યારબાદ આપણે પીઝા પાસ્તા સોસ જે આવે છે તે ઉમેરીશું. 1થી 1.5 ચમચી જેટલી અથવા તમને જેટલી પસંદ હોય એ તમે એ રીતે ઉમેરી શકો છો. આમાં એકદમ પ્રોપર ટેસ્ટ આવશે જો 1.5 ચમચી જેટલી ઉમેરશો તો. થોડાક કેપ્સિકમ અને ત્યારબાદ થોડાક સ્વીટકોર્ન આપણે તેમાં આ રીતે ઉમેરીશું. ત્યારબાદ જે પનીરને આપણે કૂક કરીને રાખ્યું હતું એ પનીરના પીસીસને પણ આપણે આ રીતે તેની ઉપર મૂકી દેવાનું છે. ત્યારબાદ આ નાસ્તાનો પ્રોપર પીઝાનો ટેસ્ટ આવે એટલા માટે આ રીતે ઓરેગાનો અને રેડ ચીલી ફ્લેક્સ પણ સ્પ્રિંકલ કરીશું અને થોડુંક આ રીતે પાણી લઈ આ રોટલીની કિનારી ઉપર આપણે લગાવી લઈએ, જેથી કરીને આને આપણે જ્યારે પેક કરીએ તો એ એકદમ સરસ ચોંટી જાય અને એ ફ્રાય કરતી વખતે તે ખુલે નહીં. તો અહીંયા જો આ રીતે હું તેને એકદમ સરસ ચોંટાડી દઉં છું. એકદમ સરસ તેને પેક કરી લેવાનું છે. પાણી લગાવ્યા વગર તમે ચોંટાડશો તો લોટ ચોંટશે નહીં, એટલે થોડુંક પાણી લગાવીને ચોંટાડશો, એકદમ સરસ ચોંટી જશે. અને આને વધુ સારી રીતે પેક કરવા માટે ફોકની મદદથી હું આ રીતે પ્રેસ કરું છું, એટલે તે એકદમ સરસ સીલ થઈ જશે અને તેમાં એકદમ સરસ ડિઝાઇન પણ આવી જશે. તો અહીંયા જો એકદમ સરસ નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો વચ્ચે ઝારાની ડિઝાઇન છે અને સાઈડમાં કચોરીની ડિઝાઇન છે. તો આ ડબલ ડિઝાઇન સાથે નાસ્તો દેખાવામાં ખૂબ સરસ લાગી રહ્યો છે અને ખાવામાં તો વધુ ટેસ્ટી જ બનવાનો છે, કારણ કે આમાં આપણે બાળકોની પસંદગીની બધી વસ્તુઓ ઉમેરેલી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બીજી રોટલી વણી લીધી છે. આ રીતે હું તેને ઝારા ઉપર મૂકી દઉં છું અને આ રીતે બધી બાજુથી હું તેને થોડુંક હળવા હાથે પ્રેસ કરીશ એટલે એકદમ સરસ પાછળની સાઈડ ડિઝાઇન આવશે.
હળવા હાથે જ પ્રેસ કરજો, આ વાત ખાસ ધ્યાન રાખજો. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બીજી રોટલી જે મેં વણી લીધી છે તેમાં પણ આ રીતે mozzarella cheese, pizza pasta sauce, capsicum અને બાફેલા સ્વીટકોર્ન ઉમેરીશું અને ત્યારબાદ જે પનીર આપણે કૂક કરીને રાખ્યું છે મસાલેદાર, એ પણ આપણે આમાં ઉમેરી લઈએ. ત્યારબાદ ઓરેગાનો અને રેડ ચીલી ફ્લેક્સ આપણે તેમાં સ્પ્રિંકલ કરી લેવાના છે. તો આ તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછા ઉમેરી શકો છો. વધુ સ્પાઇસી પસંદ હોય તો રેડ ચીલી ફ્લેક્સ થોડાક વધારે ઉમેરી શકાય છે. થોડુંક પાણી કિનારી ઉપર આ રીતે લગાવી લેવાનું છે અને ત્યારબાદ આ રીતે આપણે તેને કવર કરી અને એકદમ સરસ ચોંટાડી લઈએ. ત્યારબાદ ફોકની મદદથી આ રીતે પ્રેસ કરીશું અને એકદમ સરસ આપણે તેને સીલ પણ કરી દઈશું. તો આ રીતે પહેલાં નાસ્તો તૈયાર કરી લેવાનો છે. બીજી બાજુ મેં અહીંયા ઓઇલને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ નાસ્તાને ફ્રાય કરવાનું છે. બહુ વધારે પડતા ગરમ તેલમાં ફૂલ ફ્લેમ ઉપર ક્યારેય પણ આ નાસ્તાને ફ્રાય નહીં કરવાનું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તેને ધીમે ધીમે ફ્રાય થવા દેવાનું, જેથી કરીને તે અંદરથી પણ એકદમ સરસ કૂક થઈ જાય. તો ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈએ. તો અહીંયા જો આપણો આ નાસ્તો જે છે તે એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરનો ફ્રાય થાય તો આપણે તેને બહાર કાઢીશું. અહીંયા એની ડિઝાઇન પણ એકદમ સરસ દેખાઈ રહી છે. તો હવે આ નાસ્તાને આપણે આ રીતે એક ચોપિંગ બોર્ડ ઉપર કાઢી લઈએ છીએ અને ઉપરથી આપણે ગાર્નિશિંગમાં માયોનીસનો ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણે અહીંયા ટોમેટો કેચઅપને ગાર્નિશિંગના ઉપયોગમાં લઈશું. રેડ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ આપણે આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ. ત્યારબાદ લીલા ધાણાથી આપણે તેને આ રીતે ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો એકદમ સરસ આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. અહીંયા બીજો પણ મેં ફ્રાય કરી લીધો છે અને તેને પણ હું આ રીતે ગાર્નિશ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ નવી વાનગી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.